મહાત્મા ગાંધી બાપુના વિચારોનું જ્યાં સિંચન થઈ ઘટાદાર વૃક્ષ બન્યું છે, બાપુના બતાવેલ માર્ગો જ્યાં ફળીભૂત થયા છે, બાપુનું જ્યાં જતન થયું છે, ગાંધી વિચારો આજે પણ જ્યાં લોકહિયે રમી રહ્યા છે, એવા પવિત્ર દાંડી ગામમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી થઈ નથી, જે દેશ અને દુનિયા માટે ઉદાહરણ બન્યું છે. નમક સત્યાગ્રહના સાક્ષી દાંડી ગામમાં 1962થી ચૂંટણી થઈ જ નથી. આગેવાનો મીટિંગ કરી સરપંચની નિયુક્તિ કરે છે. અંગ્રેજો દ્વારા લાદવામાં આવેલ મીઠાના કરના વિરુદ્ધમાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ સાબરમતી આશ્રમથી દાંડી સુધી 241 માઇલની પદયાત્રા યોજી ચપટી મીઠું ઉપાડી અંગ્રેજોની સલ્તનતની લૂણો લગાડ્યો હતો. બસ ત્યારથી જ આ ગામ વિશ્વના નકશા પર ઝળહળી ઉઠ્યું હતું. આજે પણ આ ગામ ગાંધીજીના વિચારને વરેલું છે અને 1962થી પંચાયતી રાજ લાગુ થયું ત્યારથી અત્યાર સુધી ગામમાં એક પણ ચૂંટણી યોજાઈ નથી. માત્ર મીટિંગ કરી અને આપસી સમજૂતી દ્વારા સરપંચ નક્કી કરી તેની જાહેરાત કરવામાં આવે છે. ગામની આ પ્રથા લોકસભાની આ ચૂંટણીમાં ઉમેદવારો અને રાજકીય પાર્ટી માટે આદર્શ સાબિત કરી શકે છે. હાલમાં લોકસભાની ચૂંટણીની ચર્ચાઓ ચારે કોર છે. ઉમેદવારોના નામની જાહેરાત થતા સાથે અલગ અલગ રાજકીય પક્ષોમાં ચાલતી ટિકિટ મેળવવાની લાલસા, મનામણા રીસામણાનો દોર પૂર બહારમાં ખીલી ઉઠ્યો છે. પરંતુ આ રાજકીય ઉથલપાથલની વચ્ચે નવસારી જિલ્લાના જલાલપોર તાલુકામાં આવેલ ઐતિહાસિક દાંડી ગામ આજે પણ પોતાના નૈતિક મૂલ્યોને જીવંત રાખી આ ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજ્યા વગર માત્ર વડીલોની સરપંચ તરીકેની પસંદગીને સામૂહિક રીતે સ્વીકારે છે.
મારું નામ નિકિતા અલ્પેશ રાઠોડ છે અને હાલ હું દાંડી ગામના સરપંચ તરીકે મારી ફરજ બજવું છું. અમારું ગામ 1962થી પંચાયતી રાજ આવ્યું ત્યારથી અમારા ગામમાં કોઈ પણ દિવસ ઇલેક્શન નથી થયું, ઓનલી સિલેક્શન જ થયું છે. અને હું પણ ગામ લોકોની મિટિંગ થ્રુ જ સિલેક્શન કરીને જ અહીં પંચાયતમાં સરપંચ તરીકે કામગીરી બજાવી રહી છું અને અત્યારે ઘણા ખરા કામ, વિકાસના કામો પણ મારા થ્રુ થયા છે.
હા.
જી, આપનું નામ?
મારું નામ પરિમલભાઈ અમૃતભાઈ પટેલ, દાંડી ગામનો રહેવાસી છું અને માજી સરપંચ છું. દાંડી ગામ એક ઐતિહાસિક ગામ છે, કારણ કે 1930માં જે ગાંધી બાપુએ જે મીઠા સત્યાગ્રહ, પગપાળા જે સત્યાગ્રહ કર્યો હતો, એ સત્યાગ્રહને લઈને આજે આપણું દાંડી ગામ આજે વિશ્વમાં પ્રખ્યાત થયું છે. એ દાંડી ગામની જે ઇતિહાસ છે એ ખરેખર ખૂબ સરસ ઇતિહાસ છે કે દાંડી ગામની અંદર આજ દિન સુધી સરપંચનું ઇલેક્શન થયું નથી અને માત્ર ને માત્ર સિલેક્શનના આધારે જ અમે સરપંચની નિમણૂક કરતા આવેલા છે અને એ પરંપરા અમે જાળવી રાખીશું. એ જો કંઈ પરંપરા છે એ અમારા વડીલોના આભારી છે. એ વડીલો જે અમારા એ જે રીતના અમારું એ ગામને જે રીતે સંચાલન કરતા આવેલા હતા એ રીતે અમે પણ આજે એ જ રીતે અમે એ આધારે ચાલતા આવેલા છે અને આજ દિન સુધી દાંડી ગામની અંદર સરપંચનું ઇલેક્શન થયું નથી. એટલે એક દાંડી ગામ એક ઐતિહાસિક તો છે જ, પણ સાથે સાથે આવી બધી એ બી છે કે એમાં દાંડી ગામ એક ખરેખર એક ખૂબ સરસ ગામ છે અને એ ગામની અંદર આજ દિન સુધી ઇલેક્શન થયું નથી અને એ પરંપરા અમે જાળવી રાખીશું. જી.
મારું નામ હેમાલી પટેલ છે. હું દાંડી ગામની રહેવાસી છું. દાંડી ગામ એક ઐતિહાસિક ગામ છે. હું પંચાયતમાં સભ્ય તરીકે મારી ફરજ બજાવું છું. અમારી પંચાયત એક સમરસ પંચાયત છે. જ્યારથી પંચાયત રાજ આવ્યું છે ત્યારથી હજી સુધી એક પણ ચૂંટણી થઈ નથી. અમારા ગામમાં નેશનલ સોલ્ટ સત્યાગ્રહ મેમોરિયલ આવેલું છે. ગામમાં ઘણા વિકાસના કાર્યો થયા છે અને આ રાષ્ટ્રીય મીઠા સત્યાગ્રહથી ગામમાં પર્યટકોની સંખ્યા તેમજ ગાંધીવાદી માણસોની સંખ્યા પણ, અવર જવર થવાની સંખ્યા પણ વધી છે અને અમારા ગામનું નામ ખૂબ સરસ રીતે આગળ વધ્યું છે અને અમારું ગામ આ જ રીતે આગળ વિશ્વ પ્રસિદ્ધ બને એવા અમે પ્રયત્નો કરીશું. અમારા ગામની એકતા જળવાઈ રહે એવા પ્રયત્નો કરીશું. અમારા પંચાયત સમરસ પંચાયતને ખૂબ સારી ગ્રાન્ટ મળે છે. વિવિધ ગ્રાન્ટોમાંથી અમે ગામનો સારો એવો વિકાસ કર્યો છે અને આગળ પણ અમારા ગામનો ખૂબ વિકાસ થાય એવા અમે પ્રયત્નો કરીશું.